ભરૂચ નગરપાલિકા ફાયર બ્રિગેડ સ્ટેશન ખાતે આજ રોજ અગ્નિશામક દિવસ મનાવવામાં આવ્યો હતો, જેમાં તેમની કામગીરીમાં આવતા તમામ સાધન સામગ્રીની પૂજા અર્ચના કરી આજનો દિવસ ફાયર બ્રિગેડના જવાનોને સમર્પિત કર્યો હતો. આજે નેશનલ ફાયર સર્વિસ ડે છે. આજનો દિવસ ફાયર બ્રિગેડના જવાનોને સમર્પિત છે, જેઓ ક્યાંય પણ આગ લાગે ત્યારે પોતાની જીવની પરવા કર્યા વગર લોકોને બચાવવા દોડી જાય છે. તેઓ ભડકતી જ્વાળાઓ વચ્ચે તેમની ફરજ નિભાવે છે. ફાયરમેનોનું કામ ખરેખર બહાદુરીથી ભરેલું છે, જેઓ પોતાનો જીવ જોખમમાં મૂકીને અનેક કિંમતી જીવ બચાવે છે. જેના ભાગરૂપે ભરૂચ પાલિકા ખાતે આજે ફાયર બ્રિગેડના જવાનોએ તેમની કુશળતા દર્શાવી હતી. નેશનલ ફાયર સર્વિસ ડે નિમિત્તે ફાયર બ્રિગેડના જવાનોએ અને કર્મચારીઓએ અગ્નિશામક સાધનોનું પૂજા અર્ચના કરી અને તમામ ફાયર ટેન્ડરોને સજાવવામાં આવ્યા હતા. વર્ષ 1944માં મુંબઈમાં કાર્ગો જહાજ ફોરેસ્ટિકનમાં લાગેલી આગને કાબૂમાં લેવા માટે 66 અગ્નિશામકોને વીરગતિ પામ્યા હતા. તેમના બલિદાનમાં સન્માનમાં દર વર્ષે 14મી એપ્રિલે અગ્નિશામક દિવસની ઉજવણી કરવામાં આવે છે.
નમસ્કાર, ભરૂચ ફાયર બ્રિગેડ, ભરૂચ નગરપાલિકા. આજે આપણે 14 એપ્રિલ એટલે કે ફાયર ડે આજે ઉજવવામાં આવે છે. એનું એક કારણ છે. આપણે 1944ની અંદર મુંબઈ ડોકયાર્ડમાં એક જહાજ આવેલ, એની અંદર યુદ્ધ માટેના સામગ્રી હતી, ગોળા બારૂદ હતો અને રૂની ઘાસડીઓ હતી. એની અંદર કોઈ કારણોસર ફાયર થયેલ અને એની અંદર 1944ની અંદર 66 જેટલા ફાયરના જવાનો શહીદ થયેલા. એના ધ્યાનમાં એટલે કે એના 14 એપ્રિલના દિવસને ધ્યાન પર રાખી અને આજે આપણે ફાયર ની અંદર શહીદ અથવા તો શોક દિવસ તરીકે મનાવવામાં આવે છે.